નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 14/10/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3891 રૂપિયા, શિંગદાણા 1000થી 1324 રૂપિયા, ચણા 750થી 1141 રૂપિયા, મેથી 700થી 955 રૂપિયા, અડદ 750થી 1300 રૂપિયા, મગ 900થી 1344 રૂપિયા, તુવેર 800થી 1300 રૂપિયા, ધાણા 900થી 1200 રૂપિયા, સોયાબીન 815થી 919 રૂપિયા, લસણ 550થી 821 રૂપિયા, બાજરી 350થી 505 રૂપિયા, તલ કાળા 3000થી 5100 રૂપિયા, તલ સફેદ 1620થી 2300 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 601 રૂપિયા, ઘઉં લોકવન 450થી 525 રૂપિયા, મગફળી 900થી 1315 રૂપિયા, કપાસ 1100થી 1490 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.